જંબુસર એસટી દ્વારા શ્રાવણ માસ માટે વિશેષ બસ સેવાઓ શરૂ શ્રાવણ માસ શરૂ થતાં જ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે લાખો શ્રદ્ધાળુઓ પવિત્ર યાત્રાધામોની મુલાકાત લેવા આતુર છે ભક્તોની આ સુવિધાને ધ્યાનમાં રાખીને જંબુસર એસટી પ્રશંસનીય પહેલ કરી છે યાત્રાળુઓ વિના વિઘ્ને દર્શનનો લાભ લઈ શકશે જંબુસર એસટી ડેપો મેનેજર નરેન્દ્રસિંહ રાઠોડે જણાવ્યું હતું કે શ્રાવણ માસ દરમિયાન ભક્તોને કોઈ અગવડ ન પડે તે માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે કાવી અને નારેશ્વરે બંને મહત્વપૂર્ણ યાત્રાધામો છે જ્યાં શ્રાવણ માસમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે આ યાત્રાળુઓની સુવિધા માટે પૂરતી સંખ્યામાં બસો ઉપલબ્ધ કરવામાં આવશે આ બસો નિયમિત અંતરાલો પરશે જેથી ભક્તોને રાહ જોવી ન પડે આ પહેલથી દૂર દૂરથી આવતા શ્રદ્ધાળુઓ તેમજ સ્થાનિક ભક્તો પણ સરળતાથી આ પવિત્ર સ્થળોની મુલાકાત લઈ શકશે એસટી ડેપો દ્વારા કરવામાં આવેલી આ વ્યવસ્થા યાત્રાળુઓ માટે આશીર્વાદ રૂપ સાબિત થશે અને તેઓ શાંતિપૂર્ણ રીતે પોતાના દર્શન કરી શકશે હું જપ્પુ સક ડેપો મેનેજર નરેન્દ્રસિંહ રાઠોડ હાલમાં હિન્દુઓનો શ્રાવણ માસ ચાલુ થયો છે જેથી કાવી જંબુસરથી કાવી કંબઈ જવા માટે જંબુસરની મુસાફર જનતાને જમ્બુસર ડેપો એસટી ડેપો તરફથી અડધો અડધો કલાકે બસ મૂકવામાં આવે છે અને ટોટલ એકવીસ ટ્રીપનું સંચાલન કરવામાં આવે છે જેથી તમામ મુસાફર જનતાઓએ એસ ડેપોમાં આવીને આ બસનો લાભ લેવો અને આજુબાજુની આવતા જનતા મુસાફરોને પણ આનો વધુમાં વધુ લાભ લઈ એસટી સંસ્થાને આવા વધુ થાય એવા પ્રયત્નો કરવા તેમજ એક ખાસ નોંધ કે જંબુસરથી આપણે પૂનમના દિવસે એક્સ્ટ્રા જંબુસર નારેશ્વર સવારે સાત કલાકે ચાલુ કરવામાં આવેલી છે જેથી જે ભક્તો નારેશ્વર જતા ભાવિભક્તો તમામ આ બસનો વધુમાં વધુ લાભ લઈ અને આનો ઉપયોગ કરીને સંસ્થાને વધુ આવક થાય એવા પ્રયત્નો કરી કરવા આપ સૌને મારી નમ્ર અપીલ છે